ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
આપ સૌને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. જય દીપોમાં, જય માતા.
કે જ્યારે આ મારું ખોળિયું પંચ મહાભૂતનું શરીર, જેને લોકો દાનભા કહીને બોલાવે છે, એ ખોળિયામાં જ્યારે અમારા પૂર્વજનું પ્રાગટ્ય થવું ત્યારે હું દાનભાઈ આ જગ્યા ઉપર ઊભો છું એવો તમારે જવાબ આપવો જોઈએ.
હલો.
એ જય અલખ ધણી ચાવડા સાહેબ,
જય અલખ ધણી.
કેમ છે તમારી તબિયત પાણી? ભોળા
બસ સારા છે. કોણ બોલો?
કારિયાણીથી બોલવું છું, સાગરનાથ.
કાર્ય નથી?
હા, કારિયાણી બોટાદ જિલ્લા તાલુકાનું, સાગરનાથ મહારાજ.
હા, કોણ? સાગરનાથ મહારાજ. બોલો ને.
તમારો વિડીયો ઓડિયો સાંભળ્યો અત્યારે મેં,
કયો?
કંઈક અજયભાઈ રાઠોડારે વાત કરો છો વ્યસન બાબતની.
હા હા. હા હા.
બહુ સાચી વાત છે બાપુ. હું આજથી 30 વર્ષ પૂર્વે એક દિવસની 25 ચલમ ગાંજો પીતો હતો અને એ એક જ ઝટકે મેં ગાંજો બંધ કર્યો હતો.
હા. જી.
હવે અત્યારે મારી તબિયત ખરાબ છે, બીડી પીવું છું, બીડી નથી મુકાતી.
નો.
હવે હું એમ કહું બીજાને હું આમ કરાવી દઉં એ કેમ ભેગું કરું?
વાત સાચી છે.
એમ એટલે મને તમારી વાત ઉપર એમ લાગ્યું ના ના રેડી.
મિત્રો પણ જે છે એ કીધું.
એમાં તમારો નંબર હતો એમ.
સત્ય કીધું છે, એમાં ક્યાં ખોટું છે કઈ?
મને બહુ સાચી વાત છે. તમે ગાંધીજીનો મુદ્દો મૂક્યો ને કે ભાઈ ગળ પોતે ખાતા હતા, આ મને કેમ કહી દઉં ભાઈ તમે ગળ ના ખાતા, પોતે બંધ કરે તો જ થાય.
હા, એ તો છે જ ને. આપણે જે ખાતા હોય પીતા હોય તો આપણે બીજાને કેમ કહી શકીએ?
હા, ના ના બરોબર છે.
છે મહારાજ, બીજું તો આમાં પણ છતાંય લોકોને ગાળું ખાવી પડે એટલે તું બાપુનો વિરોધ કરે છે. એટલે ભાઈ, બાપુનો વિરોધ અમે નથી કરતા, અમે જે સાચું કહીએ છીએ.
હા,
બાપુને ત્યાં ભલે ને લાખો લોકો આવતા હોય, જાતા હોય, ત્યાં જમતા હોય, એ બધી વાત સાચી છે. હવે ત્યાં આવે છે, ત્યાં દાન દેવા વાળા દેતા હોય, ની રસોડું હાલતું હોય ને બધા ખાતા હોય, એ વસ્તુ અલગ છે. પણ હવે આ જે તમે આની હારે જોડી દ્યો અને પછી અમને બધાને ગાળું દ્યો કે તમે નાસ્તિકના પેટના છો ને તમે આવા છો ને તમે તેવા છો ને, તો એનો મેળ કેમ કરવાનો ભાઈ?
મારો સાહેબ 4 તારીખનો વિડીયો છે ભોળાદ બાબતનો,
હા હા.
અને એમાં આપણે એમ કીધું છે કે ભાઈ તમે કહો છો કે હું કોઈ બેંક બેલેન્સ બતાવી દઉં
હા. હા.
તો આપણા ભારત દેશની અંદર 41 જવાનો શહીદ થયા.
હા.
જે RDX ક્યાંથી આવ્યો,
હા.
કોણ લાવ્યું અને મદદગારી કરનાર કોણ,
સાચું.
આ ભારત સરકાર અત્યાર સુધી સાબિત નથી કરી શકી. પણ આપ જો બેક બેલેન્સ બતાવી શકતા હો તો આ તો બતાવી શકો ને.
કેમ નહીં?
એટલે આ કીધું એક બતાવી દો ને તો મોટો ઉપકાર કહેવાય તમારો.
સાચી વાત છે.
અને તમે ધૂણો છો ત્યારે આ શરીરમાં ખુરશી માથે એક જ વ્યક્તિ બેસી શકે, બીજો બેસવાની શક્તિ એમાં જગ્યા નથી.
હમ. હા.
ત્યારે તમારા શરીરમાં પૂર્વેજ આવે તો આપ ક્યાં હો બહાર, એ એક જવાબ આપો. અને એક પ્રાણ બારો વ્યો જાય પછી પાછો માલપા નહીં આવવા દેવાનો.
બરાબર છે. હા.
એક વાર બોલો એ દાન એ ઝાલા એમ. અને એ સિવાય તમે ઘડીક પહેલા મેં વિડીયો સાંભળ્યો કીધું એક, એમાં તમે એમ બોલો છો કે મારી પૂંછડીએ કોઈથી પગ ન મૂકે ને કે તાળું ફાડી નાખું.
હા. હા.
તો મેં કીધું ભાઈ તમને તમારી પૂંછડીએ પગ મૂક્યો ને આજ 5 દી થઈ ગયા,
હા. હા.
હવે તાળું ફાડી નાખો ને કોની વાત છે?
બરાબર છે.
એવો વિડીયો મારો છે 4 તારીખ.
હા હા. મને મોકલજો.
પણ હવે આ બધું બાપુ નથી કોઈને કઈ.
મને એ તમારો વિડીયો મોકલજો બાપુ, મારી ચેનલમાં મૂકી.
આ તો મોકલાવું હાલો.
બરાબર. અને તમે જે આ કીધું એ કઈ ખોટું તો કીધું નથી.
ના ના, એ તો આપણે પ્રેક્ટિકલ વાત છે ને, તો મારે મારું તાળું ફાડી નાખવું પડે ને.
તાળવું તો ઠીક છે, હવે ફાટે ન ફાટે એ પછીનો પ્રશ્ન છે.
હા
પણ તમે જે ઓલું RDX વાળું કીધું ને, એ વસ્તુ સાચી છે.
હા
એ ગોતી દો ને તો ઓલા 42 જે મરી ગયા, બરાબર, એના આવડા જે દોષીઓ છે એને પકડીને જેલ ભેગી ના કરી તો એના પરિવારને શાંતિ થાય કે ના ભાઈ, મારા છોકરાના મારવા વાળા જેલમાં તો ગયા.
હા
ને કોઈ દેવી દેવતા ભૂત પ્રેત પંડિત કોઈ આવતો નથી કેવા કાંઈ આવું થાય થયું છે અને આણે કર્યું છે એમ.
હા બરાબર. હા હા
એક આવો કોક મહારાજ ઊભો થાય ને આવું બધું કહી દે તો આપણે તો એનું છેલ્લું શિષ્ય બનીને પગમાં જ બેહવું છે બાપુ.
હા. અરે અરે પણ મેં કીધું બાપુ કે તમે આ વસ્તુ કરી દો ને, એટલે કીધું ભાઈ જુનાગઢ કમલેશ જાદવ, મધુભાઈ કાકડિયા અને ભાઈ વાવડીના સાહિત્યકાર મોરી સાહેબ, આ બધા અમે તમને ઝૂકી દેવી.
હા. હા. હમ. હા, પણ કેમ નહીં?
મારે એવડે પૂછવું નથી કીધું, પણ તમે આટલું કરી દો ને એટલે, કારણ કે હું એ બધા મારા મિત્રો જ છે.
ના ના, એ બાબતે હું અમે તમારી હારે તમ તારે આ આવું કોક કરી દે ને તો તમે મને ખાલી ફોન કરી દેજો, આપણે ત્યાં સીધા જ વ્યા જવું.
હા, પણ એ રીતે પછી આપણે પ્રમાણ મળી જતું તો આપણે ઝૂકી જવું પડે ને બાપુ.
હા, કેમ નહીં?
પણ એ શક્ય નથી. મેં એને કીધું કે તમારી તો હું પણ કોઈની તાકાત નથી, હું જે કહું ને એ કરી શકે.
હા હા.
આ ભારતમાં નહીં, દુનિયામાં કોઈની તાકાત નથી બાપુ. પ્રાણ બહાર ગયો જાય પછી પાછો માલપા નહીં આવવા દેવાનો, અને કોઈની તાકાત નથી બોલાય,
ન જ બોલે ને.
કારણ કે બોલાવા વાળો દિવસ અને વરદાન દેવા વાળાને વરદાન દેવા વાળો દિવસ હોય. હાલો, 4 તારીખનો વિડીયો નાખું તમારા આ નંબર ઉપર છે ને વોટ્સઅપ?
ભલે ભલે ભલે. હા, આ નંબર ઉપર જ.
એ સારું, વાંધો નહીં.